ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. તો સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. જો ઘરનું કામ થોડુંક થઈ ગયું ને થોડુંક બાકી છે. દૂધ ગરમ કરું જે દૂધ ગરમ કરું અને અહીંયા કેરીનો રસ કાઢવો એટલે બટકા કરીને તૈયાર કર્યા. અત્યારે નથી કાઢવો પણ સાંજે કાઢવો, એટલે ફ્રીજમાં મૂકી દઉં, સાંજે ખાલી કાઢવાનો જ રહે. જોડું ફૂલ પવન ને વાદળા, જાણે હમણાં વરસાદ આવવા મળશે. કાળું ડિબાંગ થઈ ગયું. બહાર નીકળતા બીક લાગે ક્યાંક નારિયેળી પડે નહીં, એવું વાવાઝોડું એવું. છતાં પવન ફૂલ પવન છે. લીલો રાખાય હાવ નારિયેળી તો. વાદળા, વરસાદ નથી આવતો પણ પવન છે એવો. તો અમારે સગાઈમાં જવું છે બાજુમાં, તો પહેલાં ફટાફટ કામ કરી લઉં ને પછી તૈયાર થઈ જાઉં. તો જો હું તૈયાર થઈ ગઈ ને હવે જવું છે સગાઈમાં. બાજુમાં જ છે ને પાડોશી છે અમારા અને મારા માસીની દીકરી થાય. તો ડાયરેક્ટ મળીએ સગાઈમાં.
હેલો, તો જો વાગી ગયા છે 4:15 ને અમે સગાઈમાંથી આવતા રહ્યા. આવીને થોડીક વાર આરામ કર્યો તો હવે બહાર બેસવું છે. જો હાલો, કોઈને રાવણા ખાવો હોય તો મસ્ત મજાના રાવણા. આપણે એક કામ કરવાનું છે, અહીંયા બકાલું છે ને એમાં ખડ થઈ ગયું, ભાજી ને એવું બધી, તો એ સાફસૂફ કરવાની છે. ને અહીંયા તરબૂચના વેલા ઉઈ ગયા, જે મસ્તીના તરબૂચના વેલા ઉઈ ગયા ને એમાં તરબૂચ આવ્યું. જો રહ્યું આ તરબૂચ. આમાં બધી સાફ સફાઈ કરી નાખી, ખડ બળ બધું કાઢી નાખી, એટલે સારા તરબૂચ આવે ને પાણી પાઈ તો કંઈક ના ભાજી છે બધી ઉપર લેવી. બે તરબૂચના વેલા છે, એક અહીંયા છે, એક વાં છે, બે ત્રણ છે એટલામાં તો. ને હવે જો નૈયાને આવવાનું ચાલુ થઈ ગયું તરબૂચમાં, જો કઈ રહ્યું બીજું તો આ બધું સાફ સાફ કરી નાખું. ચીડાનો હારવો બારીએ તો વડો તો વડો પટાપટા જ બરે, આખું ન બરે. હું લાલ ચોર થઈ ગઈ. થોડુંક સાફ કર્યું, ભાજીને એવું ઉપાડ્યું, પછી રહી ગયું કારણ કે આ બારવું હતું ને એમાં, પછી આ કામ મૂકી દીધું. હવે થોડુંક છે એ કાલે, હવે બાકી થોડુંક સાફ થઈ ગયું. આ એ પટાપટા બૈરું, બહુ બૈરું નથી. હવે 7:30નો ટાઈમ થઈ ગયો છે ને મારે બનાવવી છે રસોઈ. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય સબસ્ક્રાઈબ કરજો. તો મળશું આવતા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય.